હેલો દોસ્તો, એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં નહીં મજામાં જ હશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અને કરી દીધો બ્લોગને સ્ટાર્ટ. હવે જવું તું વાડીમાં, પણ એક કાકા આવ્યા છે બેહવા, તો તમને પછી મળીએ.
દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો અમે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે હે ને. બાઈ જો બેન
બોરા ખાતી હતી.
બોરો બોર ખાઈ જાય.
આ તો કેવું થઈ ગયું છે? બધું
વેદાંત સોહરમે બોર લાવે અંદર. તો દોસ્તો, જમવાનું છે, બનાવી નાખ્યું છે, તો જમવાનું છે અને મારી
મમ્મીએ બોરા ખાવા ના પાડી હતી.
તો હાલો જમવા જઈએ.
તો બપોર પછી ચા પાણી કરી લીધા ને આપણે આવી ગયા ખેતરમાં. મારી ખરપડી છે ને, આ દાંતેડી ખોવાઈ ગઈ, તો આ બીજી તૂટેલી છે ને એ હાથમાં આવી. આમાં નૂની બહુ છે ને, આ નૂની બહુ છે, હા, તો એને કાઢીએ છે. દક્ષા પેલી બાજુ કાઢે છે ને આ બાજુથી કાઢીએ હવે. ને ચાલો, તડકો લાગે છે, કન્ટિન્યુ બ્લોગમાં મહિના રહેજો ને આપણે કાઢી નાખીએ.
હાય મિત્રો, તમે આ ચારો ચોખ્ખો કરવા આવી ગયા છે. કારના આવ્યા છે, બપોરના વહેલા આવ્યા છે, પણ તડકો બહુ છે ને એટલે સાફ કરતા હતા, પણ અમને થોડીક વાર બેઠા અને આ સાફ કર્યું છે. જો આવું બધું ખડ કાઢે છે અને આ બધું અશ્વિન તો ધાના ધાના ઉપાડે છે. મેથીને કંઈક કંઈક મેથી છે, એ મેથી ઉપાડે ને ધાના ઉપાડે ને ખડકા આમ આગળ હું આગળ ખડ કાઢતી, અહીંયા કાઢતો. અને પાણી ચાલુ છે આ બાજુ, તો પાણી ચાલુ છે. ચોરી ચોય પીતી ને સવારમાં, એમાં બહુ તડકો લાગે તો ઘડીક વાર બેઠી. જો દાંતેડું કેમ તોપ કેવો પડે,
તડકો ફૂલ છે, ઓથી નો રેલો ઠેઠ એમ ઉતરે એવો તડકો પડે મિત્રો.
બહુ તડકો પડે છે. જો ને આંખમાં તો દેખાતું નથી એવો તડકો પડે. મિત્રો, આપણે કાંદામાં પાણી ચાલે છે, જોવા જઈએ. ના રસ્તામાં તો પાણી આવી ગયું, જો હસવીને આવવા દીધું છે. આમાં હાલીને જવાય નહીં એવું છે. હવે આ બાજુ આ કાંદામાં આવશે, આવે છે, દેખાય નહીં. આમાં પાણી પાવે છે. કાલ નીંદી કાઢ્યું હતું, તો આજે પાણી પાઈ દઈએ. આમાં ચોરી ચોરીમાં પાણી પાયું છે, હવે આમાં આવે છે. રીંગણામાં નથી પાવાનું અમને, એમાં તો લીલું છે. આમાં એક કેરામ બાકી હતું, થોડું ઘણું પલરી ગયેલું, પણ આમ થોડું ઘણું બાકી હતું એટલે પાવું પડશે, એટલે પાઈ દઈએ. અને કામ પાછું ચાલે છે નીંદવાનું, એ બાજુ તો નીંદીએ, ખડ કાઢતા જઈને પાણી પાવીએ. આમાં જ પાવ્યું ચોરીમાં, જો ઉગી હતી ને એકી ચોરી ઉગીને એમાં પાછી ચોરી નાખી દીધી ચોપી અને પાણી પાઈ દીધું. આમાં આપણે ભીંડામાં પાણી પાવાનું છે, પણ હા જે થોડુંક મોડું પાવાનું છે, પાછા પાંચ વાગે એટલે પાવાનું છે. વહેલું પાવે તો આ ભીંડા કદાચ ઓલી હું જમીન તપી ગયેલી છે ને એટલે થોડીક ઠંડી જમીન થાય ને પછી પાવે ને તો સારું રહે, એટલે થોડુંક મોડું આમાં પાવાનું છે એવું છે હે ને. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અને આપણે આ સફાઈ ચાલુ છે, આ ખડ ધાના વાવ્યા હતા ને એમાં ખડ બહુ છે તો કાઢી લઈએ.
આવી છે, દિયા તમા આવ્યો છે ને આપણે છે ને આ પાળા બનાવતા હતા. જુઓ ને અહીંયા આ પાળા બાંધતો હતો હું, આમ અહીંથી આમ આવ્યો આટલે સુધી બાંધ્યો છે ને આ બે પાળા બીજા બાંધ્યા આ બાજુ ક્યારે તૈયાર કરીએ અહીંયા. ને વેદાંશ આમ છે મિત્રો, આ ઘડગાવી છે ને અહીંયા છોકરાને તાપણું બહુ મજા આવે ને એટલે આમ છે. ને સનસેટ થઈ ગયો, થવાની તૈયારી છે, પણ અહીંયા દેખાય નહીં ને, નીચું છે ભાગ.
તો આવી ગયા છે વાડીમાંથી ઘરે અને અશ્વિન વાલડ ફોલે છે શાક.
હા મિત્રો, આપણું છે ને આ શાક ફોલવાનું કામ છે.
વેદાંશ તો બૂમો બૂમો થઈ ગયો છે હવે. અને આપણે તાવડી મૂકી દીધી છે, રોટલા કરી દઈએ.
કોણ લેવા
અને આમ બધું હળગાયું છે, ધુવાડો કર્યો છે, બહુ મસર આવી ગયા છે. આપણી તાવડી મુકાઈ ગઈ તો ચૂલો, દેશી ચૂલો અને રોટલા બનાવવાનું.
બની ગયું છે મસ્ત મસ્ત વાલોળનું શાક ને મકાઈના રોટલા, પાણી છે, રોટલા છે. કા
હાલ જમવા બધા, ભૂખ લાગી છે બરોબર, તો હું જમવા માંડી હતી. બ્લોક હશે હમણાં શરૂ કર્યો, ચાલુ જમવા અને જમી લઈએ.
જમીન ઊભા થઈ ગયા છે ને કપડાં ચેન્જ, કેમ કે ગરમી બહુ થતી તો શર્ટને બધું ચેન્જ કરી નાખ્યું ને જમીન ઊભા થઈ ગયા છે ને અહીંયા બહાર ઊભા છે મિત્રો. તો આજનો બ્લોગ મિત્રો અહીંયા જ રાખીએ. તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. Subscribe કરતા જજો.